તો તાપીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે તાપીમાં ફરી એકવાર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે. તાપીમાં ફરી એકવાર ગમખ્વાર અકસ્માતની ઘટના, જે અકસ્માતમાં બે યુવકોના કરુણ મોત નીપજ્યા, કે જ્યાં ભાદવડ ગામથી જે જાન લઈ જતી વખતે અકસ્માતની ઘટના બની છે, જ્યાં જાન લઈને બેજ ગામે જતી વખતે અકસ્માતની ઘટના બની છે. જ્યાં કુકરમુંડાના મોરંબા ગામ નજીક બની આ ઘટના, ત્યારે રેતી ભરેલ ડમ્પર બાઇક વચ્ચે જે અકસ્માતની ઘટના બની છે. તો મહત્વપૂર્ણ સમાચાર તાપીથી સામે આવી રહ્યા છે, જ્યાં વધુ એકવાર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે, કે જ્યાં અકસ્માતમાં બે યુવકોના કરુણ મોત પણ નીપજ્યા છે. ત્યારે ભાદવડ જે ગામથી જાન લઈ જતી વખતે આ અકસ્માતની ઘટના બની હતી અને જ્યાં જાન લઈને બે જ ગામે જતી વખતે આ અકસ્માત સર્જાયો. કુકરમુંડાના મોરંબા ગામ નજીક આ ઘટના બની હતી. આ અકસ્માતમાં બે યુવકોના મોત નીપજ્યા છે, ત્યારે રેતી ભરેલ ડમ્પર બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે, જેમાં બે યુવકોના જીવ બન્યા, જે કહી શકાય બે યુવકોના જીવ ગયા છે, કે જ્યાં વધુ એકવાર અકસ્માતની આ ઘટના બની છે. ત્યારે આ ઘટના સાથે જે સંવાદદાતા હિતેશ નાઈક જોડાઈ ગયા છે. જે હિતેશ, વાત કરવામાં આવે કે તાપીમાં વારંવાર આવા અકસ્માત થવાની ઘટના બને છે, ત્યાં વધુ એકવાર અકસ્માતની ઘટના બની છે, બે યુવકોના કરુણ મોત નીપજ્યા છે, ત્યારે શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, જણાવી દઉં કે જે વાત કરીએ તો 2 દિવસની અંદર નિઝર અને કુકરમુંડા તાલુકામાં કુલ 5 યુવકોની મોત થયું છે અકસ્માતમાં. ત્યારે વાત કરીએ તો આજે ફરી એક વખત જે નર્મદા જિલ્લાનો સાગબારા તાલુકો છે, સાગબારા તાલુકાના ભાદવડ ગામથી કુકરમુંડા તાલુકાના બેજ ગામે જે જાન લઈને આવી રહ્યા હતા, જે જાન લઈને આવતા યુવકનું રેતી ભરેલ ડમ્પર સાથે અકસ્માત સર્જાતા, જે કુકરમુંડાના મોરંબા ગામ નજીક અકસ્માત સર્જાતા કરુણ મોત નીપજ્યું છે, જેની ઘટના આજે સામે આવી છે. જ્યારે વાત કરીએ તો આવી આ બનાવ 2 દિવસની અંદર 5 લોકોના કરુણ મોત નીપજ્યા છે. ઉચ્છલ તાલુકામાં ગઈકાલે પણ અકસ્માત સર્જાયો હતો, જેમાં 2 બાઇક સામ સામે અથડાતા 2 યુવકોના મોત થયા હતા અને તેની આગળ પણ નિઝર તાલુકાના વેલદા ગામ પાસે અકસ્માત સર્જાયું હતું, તેમાં પણ એક યુવકનું મોત થયું હતું. ત્યારે ફરી એકવાર હજુ તાપીના કુકરમુંડા તાલુકાના મોરંબા ગામની આજે ઘટના સામે આવી છે, જેમાં 2 યુવકોના કરુણ મોત નીપજ્યા છે. જી મહેન્દ્ર.
હિતેશ, વધુ વાત કરવામાં આવે કે રેતી ભરેલ ડમ્પર અને બાઇક વચ્ચે જે અકસ્માતની ઘટના બની છે, ત્યારે જે બેફામ રીતે જે ડમ્પરો દોડી રહ્યા હોય છે, જ્યાં તેઓ દ્વારા વારંવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે, ત્યારે વધુ એકવાર જે બે યુવકોના ભોગ લેવાયા છે, ત્યારે શું કહેશો?
જી મહેન્દ્ર, જણાવી દઉં કે જે રેતી ભરેલા ડમ્પરો જે છે, જે હદ બહાર જે પોતાનો જે ડ્રાઈવરો જે છે એ લગામ લગાવવામાં આવે તેવી પણ ઘણી વખત જે સ્થાનિક લોકો છે તેના દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ અહીંના સ્થાનિક તંત્ર રેતી ભરેલ ડમ્પર ચાલકો પર કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી, જેના કારણે અવારનવાર રેતી ભરેલા ડમ્પરો વચ્ચે અને સ્થાનિક લોકો વચ્ચે અકસ્માત સર્જાય છે અને બે ગુના માસૂમોનો આવું કરુણ મોત નીપજે છે. જી.
જી હિતેશ, સમગ્ર માહિતી બદલ આભાર. તો તાપીમાં ફરી એકવાર ગમખ્વાર અકસ્માતની ઘટના બની છે, જે બેફામ બનેલા જે ડમ્પરો જે છે એના દ્વારા ફરી એકવાર અકસ્માત સર્જાયો છે. ત્યારે આ અકસ્માતમાં બે યુવકના કરુણ મોત નીપજ્યા છે. ભાદવડ ગામથી જાન લઈ જતી વખતે અકસ્માતની ઘટના બની છે, જ્યાં જાન લઈને બેજગામે જતી વખતે અકસ્માતની ઘટના બની. કુકરમુંડાના મોરંબા ગામ છે એની નજીક આ ઘટના બની હતી, જ્યાં આ ઘટનામાં જે બે યુવકોના મોત નીપજ્યા ત્યારે રેતી ભરેલ ડમ્પર અને બાઇક વચ્ચે અકસ્માતની ઘટના બની છે.